નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 5ના પર્યાવરણ વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 5ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલ છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ dhoran 5ના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન 1, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, જેમના ગુણ 3. નંબર 1, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી શાના પર કરી હતી? મોટરસાયકલ પર. નંબર 2, રાજસ્થાન રાજ્યનું પાટનગર એટલે કે રાજધાની કયું છે? જયપુર. નંબર 3, ગૌરવ જાનીએ રહેવા માટે પોતાની સાથે શું લીધું હતું? તંબુ. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ એક, જેમના ગુણ 3. નંબર 1, તમને તમારા માતા તરફથી શું શું મળ્યું છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. અથવા તમને તમારા પિતા તરફથી શું શું મળ્યું છે? તેમનો પણ જવાબ અહીં આપેલ છે. બ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. નંબર 1, બીજમાંથી છોડ ઉગી નીકળે છે, ખરું. નંબર 2, પાક તૈયાર થયા પછી તેની લણણી કોદાળી દ્વારા કરવામાં આવે છે, ખોટું. નંબર 3, સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, ખરું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 4. નંબર 1, કઠિયારાએ ગરમ બટાટા ઠંડા કરવા માટે શું કર્યું હતું? તો કઠિયારાએ ગરમ બટાટા ઠંડા કરવા માટે તેના પર જોરથી ફૂંક મારવાનું શરૂ કર્યું હતું. નંબર 2, આઈસ્ક્રીમને હવામાં ખુલ્લો રાખતા શું થાય? આઈસ્ક્રીમને હવામાં ખુલ્લો રાખતા તે ગરમી મેળવી પીગળે છે અને પ્રવાહી બને છે. પ્રશ્ન 4 અ, મને ઓળખો, જેમના ગુણ 2. નંબર 1, હું પાણીમાં રહેલી બોટ જેમાં રહી શકાય છે, ડોંગા. નંબર 2, હું શ્રીનગરના ઘરમાં દિવાલોની બહાર નીકળતી બારીઓ છું, ડબ. આગળનો પ્રશ્ન જોઈએ. બ, નીચેના જોડકા જોડો, જેમના ગુણ 3. Number 1, Amul dairy Anand. Number 2, Rani ki Vav Patan. Number 3, Saputara Dang. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રની પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 એ નંબર ઉપર.
પ્રશ્ન 5, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 2. નંબર 1, ગૌરવ જાનીએ શા માટે કહ્યું, આ જગ્યા એટલી ઊંચાઈ પર છે કે સામાન્ય રીતે ત્યાં શ્વાસ લેવો મુશ્કેલ છે? તો તેમનો જવાબ અહીં આપેલ છે. પ્રશ્ન 6 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1, શું વરસાદના પાણી વગર પણ ખેતી કરી શકાય? કેવી રીતે? નંબર 2, તમને કઈ રમત રમવી વધુ ગમે છે? કેમ? નંબર 3, ખેડી ગામના બાળકો શું શું શીખતા હતા? ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ બ, નીચેના પ્રશ્નનો જવાબ સવિસ્તર લખો, કોઈ પણ એક, જેમના ગુણ 3. નંબર 1, તમારે ગામ બદલવાનું થાય તો તમે કેવી કેવી તૈયારી કરશો? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. તમારું ગામ છોડીને બીજે રહેવા જવાનું, એટલે કે રહેવા જવાનું થાય તો તમને કેવું લાગે? કેમ? પ્રશ્ન 7 અ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 3. નંબર 1, ધરતીકંપ આવે ત્યારે ખાલી જગ્યામાં રહેવું જોઈએ, ખુલ્લા મેદાનમાં. નંબર 2, ગાંધીજીના મતે સફાઈ કાર્ય ખાલી જગ્યા ગણાય છે, કલા. નંબર 3, ઘણા સમયથી વરસાદ ન આવે તો ખાલી જગ્યા કહેવાય, દુષ્કાળ. આગળનો પ્રશ્ન, નીચેના કાર્યો કોણ કરે છે તે લખો, જેમના ગુણ 1. નંબર 1, રસ્તાની સફાઈ કરવી, સફાઈ કામદાર. આગળનો પ્રશ્ન જોઈએ બ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, ધરતીકંપ વખતે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકે છે. નંબર 2, તમારા મતે તમારા ગામમાં કઈ કઈ સુવિધાઓ હોવી જોઈએ? પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેમના ગુણ 2. નંબર 1, જો કોઈ એકબીજાની નજીક ઘણા વૃક્ષો ઉગાડે તો તે જંગલ બની જશે. પ્રશ્ન 8 બ, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 3. નંબર 1, ગુજરાતના નકશામાં નીચેના સ્થળો દર્શાવો: અંબાજી, કચ્છ, ગિરનાર, ડાંગ અને નર્મદા બંધ. તો આ રીતના તમારે દર્શાવવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.